નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પાંચ એવા પેની સ્ટોક વિશે વાત કરવાના છે જે એક અઠવાડિયામાં તગડી કમાણી કરાવી શકે છે. કેમ કે આગળ આપણને હવે આવતીકાલે ચૂંટણીના પરિણામો જાહેર થતા જોવા મળશે અને આજના દિવસે એક્ઝિટ પોલ આવવાથી આપણને બહુ ભારે તેજી શેર બજારમાં જોવા મળી, તો આ પેની શેરો પણ તમને સારી એવી કમાણી કરાવી આપી શકે છે. તો આના વિશે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. એક્ઝિટ પોલમાં ભાજપની આગેવાની હેઠળના એનડીએ ને જંગી બહુમતી મળવાની શક્યતાઓ એક્ઝિટ પોલના આંકડામાં જોવા મળી રહી છે. હવે આ આંકડાઓ બાદ આવ્યા બાદ આગામી સપ્તાહે શેર બજારમાં તેજી આવી શકે છે તેવો બજાર નિષ્ણાતોને અંદાજો છે. આવી સ્થિતિમાં આ પેની સ્ટોકમાં પણ મજબૂતીની શક્યતા જોવાઈ રહી છે. તો મિત્રો, આમાં સૌથી પહેલો શેર છે pmc fincorp. આ શેરમાં સૌથી વધુ પિસ્તાલીસ ટકાનો વધારો થયો હતો અને શુક્રવારે શેર ચાર પોઈન્ટ તેત્રીસ ટકાના વધારા સાથે બંધ થયો હતો. આ સ્ટોકમાં એક વર્ષમાં એકસો ઓગણીસ ટકા વધ્યો છે. પછી બીજો શેર છે ટ્રેડિંગ છેલ્લા પાંચ ટ્રેડિંગ સેશનમાં wagend infra વેન્ચર્સના શેર ભાવમાં છવ્વીસ ટકાનો વધારો આવ્યો છે. ટ્રેડિંગ સપ્તાહના અંતિમ દિવસે શેર બે પોઈન્ટ બે રૂપિયાના પર બંધ થયો અને આ શેરે એક વર્ષમાં બસો તેત્રીસ ટકાનું વળતર આપ્યું છે. પછી ત્રીજો શેર છે મોનોટાઈપ ઇન્ડિયાનો શેર. તો મોનોટાઈપ ઇન્ડિયાના શેરમાં પણ નોંધપાત્ર વધારો થયો. એક સપ્તાહની અંદર શેરમાં ચોવીસ ટકાથી વધીને ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું પૈસા ઉપર પહોંચી ગયો અને આ પેની સ્ટોકની કિંમત એક વર્ષમાં બસો સોળ ટકા વધી છે. પછી ચોથો શેર છે મિત્રો ઈસ્ટ વેસ્ટ હોલ્ડિંગ લિમિટેડનો. તો પાંચ ઈસ્ટ વેસ્ટ હોલ્ડિંગ લિમિટેડનો શેર પણ પાંચ ટ્રેડિંગ સેશનમાં ત્રેવીસ ટકા વધ્યો. શુક્રવારે આ શેર સાત રૂપિયા ઉપર બંધ થયો હતો અને આ શેર એક વર્ષમાં ચોપન ટકાનો નફો આપ્યો છે રોકાણકારોને. પછી મિત્રો છેલ્લો અને પાંચમો શેર છે એક્સેલ રિયલ્ટી અને ઇન્ફ્રા શેરનો. તો આ શેર પણ છેલ્લા પાંચ ટ્રેડિંગ સેશનમાં ત્રેવીસ ટકાનું વળતર આપ્યું છે અને શુક્રવારે તે સિત્તેર પૈસા ઉપર બંધ થયો હતો. એક વર્ષમાં પેની સ્ટોકે મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે, કિંમતમાં સો ટકાનો વધારો થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે પાંચ એવા પેની શેર વિશે વાત કરી જે તમને આ ચૂંટણીના બજારના માહોલમાં તમને ભારે કમાણી કરાવી શકે છે એવું એક્સપર્ટ માની રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.